सपने में भी नहीं सोचा था।
જિંદગીમાં પહેલી વાર ટિકિટ લીધી છે કોઈ ટ્રેનની આપણે. મિત્રો, 2:30 વાગ્યા છે અને અમે એથરના સર્વિસ સ્ટેશન પહોંચી ગયા છીએ. આપણી એથર ખુલી ગઈ છે. અત્યારે ડોક્યુમેન્ટેશન થઈ ગયું છે. એક્ટિવા આપણી પેક થાય છે, જોઈ રહ્યા છો. આપણી એક્ટિવા પેકિંગ થઈ ગઈ છે. આખા દિવસની મહેનત પછી આપણી એક્ટિવાનું લોડિંગ થઈ ગયું છે. એટલે હું પડતા પડતા
તારું બેહાય ના લે, બેહાય.
વાહ બેટે વાહ. તો મિત્રો, વિશાલભાઈ અડધો કિલોમીટર ચલાવીને હવે એમ કહે છે કે રિટર્ન જવાનું. હેલો મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં હશો. તો મારું નામ છે ગોવિંદ અને આપણી ચેનલ GK વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જોઈ રહ્યા છો, આજે આપણે આપણી એથર લઈને ચાલે છીએ મહેસાણા. કાલે સર્વિસ કરાવીને આવે, પણ કંઈક અવાજ આવે છે. 10ની સ્પીડમાં ચાલે એટલે કટકટ અવાજ આવે છે, તો પહેલાં એ ચેક કરાવવાનું છે. એન્ડ એક્ટિવા જવાની છે આજે રાજકોટ, તો સિસ્ટરની ત્યાં જરૂર છે, તો આપણે પહોંચાડીએ રાજકોટ આને. અને આપણી સાથે આવવાના છે ભાવેશભાઈ. હા, ગરમી દેખો દેખો. તો બપોરના 12 વાગ્યા છે અને અમે નીકળી ગયા છીએ, ખરોડ પહોંચ્યા છીએ. તો ચલો જઈએ જલ્દીથી મહેસાણા. તો મિત્રો, રસ્તો એકદમ ખરાબ આવી ગયો છે. વિસનગર બહાર નીકળ્યા અને ઓલમોસ્ટ મહેસાણા પહોંચવા થયા છીએ. મહેસાણા વચ્ચે 4 કિલોમીટર બાકી છે. ચાર્જિંગ એક્ટિવામાં ઓનલી 3 પોઈન્ટ જ છે. અને આ રસ્તો જોઈ રહ્યા છો, એકદમ ખાડાવાળા.
લેન્થ બદલાઈ રહી છે.
મહેસાણા 2 કિલોમીટર બાકી છે અને અમે ઊભા રહ્યા છીએ શેરડીનો રસ પીવા માટે. ભાવેશભાઈ તપી ગયા છે ગરમીમાં. તો મિત્રો, અમે બે બે ગ્લાસ 80 રૂપિયાનો શેરડીનો રસ પીને ચાલે છીએ મહેસાણા. ખતરનાક ગરમી પડે છે. અને એક્ટિવામાં હવે ચાર્જિંગ ઓનલી 2 પોઈન્ટ જ વધ્યું છે, મીન્સ કે 20% છે. અને હજી શોરૂમ અહીંથી 4 કિલોમીટર દૂર છે, પહોંચી જ જશું. ત્યાં જઈને આપણે એક્ટિવા બતાવીએ અને ચાર્જ કરીએ, પછી જઈએ સીધા રેલવે સ્ટેશન, કારણ કે આપણે એક્ટિવાને કરવાની છે કુરિયર. જવા દે આગળ. એ જો પેલા ભાઈ ઊભા હોય. સર્વિસ સેન્ટર પહોંચી ગયા, એથરના ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર. ઉપર જવા દે, ઉપર. વાહ બેટે વાહ. મિત્રો, 2:30 વાગ્યા છે અને અમે એથરના સર્વિસ સ્ટેશન પહોંચી ગયા છીએ મહેસાણામાં. એન્ડ એથર આપણી એક્ટિવામાં ભાઈ કે તમારે બિલ થોડો લૂઝ કરવો પડશે, તો હવે અડધો કલાક બેસીએ. મામાના છોકરાને કર્યો મેં ફોન, તો એ જલ્દીથી આવે છે. તો એ આવે એટલે આપણે નીકળીએ રેલવે સ્ટેશન થોડા ચેકઅપ માટે. અને આપણી એક્ટિવા સીધી જશે અહીંયા ઉપર. ટુનટુણ.
આપણી એથર ખુલી ગઈ છે, અત્યારે ભાઈ રિપેર કરે છે, તો આપણે ત્યાં સુધી જઈને આવીએ. રેલવે સ્ટેશન મામા છોકરો આવ્યો રિક્ષા લઈને, તો ચલો જઈએ રિક્ષામાં. તો મહેસાણા જંકશન પે બાત હો ગઈ અભી અમારી, એટલે કે વાત થઈ ગઈ આપણી. અને એમને કીધું કે તમે એક્ટિવા લઈને આવો, એનું RC book original with xerox, પછી તમારી ટ્રેનની ટિકિટ, પછી બીજું શું કીધું, આધાર કાર્ડની ઝેરોક્સ, ઇન્સ્યોરન્સની ઝેરોક્સ, આ બધી ઝેરોક્સો લઈને આવો, પછી હું તમને કરી આપું. તો કાલ રાત્રે 10 વાગ્યાની ટિકિટ છે, તો આપણે પરમ દિવસ સવારે જશું સીધા બાઇક લઈને રાજકોટ અને ત્યાંથી જવાનું દ્વારકા. જોઈએ તો આજે ભાવેશ કઈ તારીખ થઈ છે?
9.
9 તારીખ છે આજે. તો હવે પાછા ચાલે છીએ શોરૂમ ઉપર આપણે એક્ટિવા લેવા. ત્યાં જઈને થોડી ચાર્જ કરીએ, ચાર્જ કરીને અહીંયા પાર્કિંગ પેકિંગ કરીએ, પેકિંગ કરીને આપણે અહીંયા એક્ટિવા મૂકવાની છે, પાર્સલ કરાવવાની છે, અહીંની ટિકિટ લેવાની છે અને પહેલાં તો એક્ટિવાનું ઇન્સ્યોરન્સ કરાવવાનું છે. તો ચલો પહેલાં અહીંથી જઈએ સીધા શોરૂમ પર. સર્વિસ સેન્ટર પહોંચી ગયા છીએ. આ હે ના, આપણી એક્ટિવા લાગી ગઈ છે ચાર્જમાં. કેટલી ચાર્જ થઈ છે? ફાસ્ટ ચાર્જિંગ બતાવે છે, એવું કોઈ બતાવતું નહીં.
હમણાં જ ભરાઈ ગયું.
જોઈ લો, 11% હાલ જ ભરાયું. ફાસ્ટ ચાર્જિંગમાંથી ચાર્જ થાય છે, થઈ રહી એટલે આપણે નીકળીએ અહીંથી સીધા શોરૂમ પર. તો ચલો આપણે અહીંથી જઈએ સીધા શોરૂમ ઉપર, ત્યાં જઈને કરી આવીએ આપણે ઇન્સ્યોરન્સ એક્ટિવાનું. ભાવેશ તો જવાનું?
શોરૂમ પર.
ચલો જતો રહીએ, કહું જવાનું ઉપર. સામાન લીધો ભેગા નહીં કરે.
100 વારવા એ કાલો એમાં ક્યાં લીધું?
11,000નું માઇક.
ક્યાં લીધું?
હા, ગાતા આવ્યું પણ ગાતા આવ્યું માઇક છે.
ના આવ્યું. એ માઇક તો મેં નહીં જોયું શોગન.
હા, ડીજીઆઈનું
જો આયા.
કેટલાનું હશે યાર? જોજે,
કારણ કે જબ્બર આવ્યું છે.
80. લે કાઢેલું કાઢેલું કાઢેલ છે બાબા, કાઢેલ તું જુદી ના કરતો.
એ જબ્બર લાગ્યો.
બસ કાઢ લે, કાઢ લે, કાઢ લે, બહાર કાઢ લે. હા, ઉપર ના અડતો હવે. બસ ચાલુ થઈ ગયો, ચાલુ થઈ ગયું.
મરી ગયું.
ઉપર ના કરતો, ઉપર ના અડતો, ખાલી બોડું ના પકડતો.
25053.
હશે ભાઈ સ્વિચ.
આ જે 99,000 એ વધી સીધી થઈ જશે પેલું એ નહીં બનજો અમુક ખાલે.
ઓકે ડન, થઈ ગયો.
આ 99,000 છે ને,
ડબલ ક્લિક કર, કાળું બટન ને બે વખત દબાય.
થઈ જશે 1,04,999, બરાબર?
કાળું બટન, કાળું કાળું બ્લેક રહ્યું જો ગોળ સાઈડ વાળું બ્લેક, બાજુમાં બ્લેક રહ્યું, બે વખત દબાય.
10,460. 1,04,900.
બસ, ત્રણ વખત દબાય.
પ્લસ 10,460 પ્લસ. એટલે અરે ઓટો ફોકસ, અરે ઓટો ફોકસ છે ને.
શું તો મસ્ત પૈસા વસૂલ ને.
એટલે તને કેપ્ચર કરશે લગભગ.
હું કંટાળીને બે જણા હું કરું, મસ્તી કરું.
આપણે સકન પર બધા પીડા ભાઈ, આપણે સકન બંધ સીધા કરવાનું છે.
કરી છે ભાઈ છે ઓસમોની મજા લો એ બે. આનો પૂરો પૂરો વીડિયો જુઓ તો કમેન્ટ કરો. હા, તો આપણી પોલિસી થઈ ગઈ અને એક્ટિવામાં ચાર્જ બી થઈ ગયું 75%. વિશાલ આવજે, ટાટા.
Bye bye.
તો મિત્રો, અમે જલ્દીથી ચાલે આવે સીધા રેલવે સ્ટેશન, બીજાની બચે નાલવાના. तो चलो चले हम रेलवे स्टेशन, इसको पैक करके अब बेचने वाले नहीं कि भेजने वाले સિસ્ટર કો.
Hello तो guys, welcome to my new other blog. तो हमारी टूटी फूटी हिंदी।
સર જોડે વાત થઈ ગઈ, એમને કીધું એક્ટિવા તમે અંદર લાવી દો તો શું કે પેલા એમનું જે રેપિંગનું કામ છે એ સ્ટાર્ટ કરી દે, બરાબર. હાય, ડોક્યુમેન્ટેશન થઈ ગયું છે, એક્ટિવા આપણી પેક થાય છે, જોઈ રહ્યા છો. બહાર આવ્યા છીએ મહેસાણા રેલવે સ્ટેશન જંકશન. તો મિત્રો, હવે અમે ચાલ્યા છીએ સુપરફાસ્ટ ટ્રેનની એક ટિકિટ લેવા માટે અહીંથી રાજકોટની, અને એ બી જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ. હવે શોધવું પડશે કે ટિકિટ બારી જઈને લગને વાલે. તો આમાં આપણી એક્ટિવાનું રેપિંગ થાય છે અત્યારે, જો પ્રોપર રેપ થઈ જશે પછી એક્ટિવાને ટાટા કહી દઈશું આજે.
Bye bye.
અને ટ્રેન છે આપણી કાલ રાતની, બરાબર. તો આપણે સીધા આપણે પરમ દિવસે નીકળવાના છીએ રાજકોટ માટે. દોસ્તો, બી મેં રાજકોટ ટિકિટ લઈને આવી ગયો છું, જોઈ રહ્યા છો.
तो गाइस, हमने ये सपने में भी नहीं सोचा था।
જિંદગીમાં પહેલી વાર ટિકિટ લીધી છે કોઈ ટ્રેનની આપણે. શું કહેવા ભાવેશભાઈ?
એમ તો નથી, પણ અમે સપનામાં પણ નહોતું વિચાર્યું કે 95 રૂપિયામાં એક્ટિવા રાજકોટ.
ના, આજે જોઈએ ટોટલ કોસ્ટિંગ આપણું કેટલું થાય છે. અહીંયા ઓલરેડી આપણે 130 રૂપિયા ખર્ચી ચૂક્યા છીએ, બરાબર. અને જોઈ રહ્યા છો મહેસાણા જંકશન.
સાહેબ સાહેબ, વિડીયો કરો.
આપણી એક્ટિવા પેકિંગ થઈ ગઈ છે. ટ્રેન ચાલી, શું લાગે ભાવ જોઈ?
पहली बार इतनी नजदीक से देख रहे, आना ही नहीं होता।
મિત્રો, પેકિંગ થઈ ગયું છે અને વિશાલભાઈ આવી ગયા છે, જોઈ રહ્યા છો. કેવું લાગ્યું આવીને ભાઈ ભાવેશભાઈ?
बहुत बढ़िया।
તો મિત્રો, આખા દિવસની મહેનત પછી આપણી એક્ટિવાનું લોડિંગ થઈ ગયું છે ભાઈ. તો ટોટલ કોસ્ટિંગ કેટલો હોય હું તમને કહી દઉં કે ટિકિટના 130 રૂપિયા અને પછી અહીંથી એક્ટિવાનો કુરિયરનો ચાર્જ 843 રૂપિયા એન્ડ બીજો જે પેકિંગ એક્ટિવા જો જે પેકિંગ કરી એનો ચાર્જ 400 રૂપિયા, એમ 400 ને 800 1243 અને 130 એટલે 1300 સમથિંગ 1400 રૂપિયા જેવો ખર્ચો થયો છે મને એક્ટિવા અહીંથી રાજકોટ લઈ જતા. હવે આપણે જોવાનું છે અહીંથી બાઇક લઈને રાજકોટ જઈએ એટલે કેટલો ખર્ચો થાય છે.
3000.
તો આપણે જવાનું છે પરમ દિવસે, કાલે રાત્રે આપણી ટ્રેન નીકળવાની છે. આજે છે 9 તારીખ. તો હવે એ ઘરે જવા માટે વિશાલભાઈ પણ આવી ગયા છે. હવે અહીંથી ઘરે જવાનો કંઈક જુગાડ કરવો પડશે. તો ચાલો, પહેલાં તો ઘરે જવાની તૈયારી.
ગોણા થતું રહે.
કેવું લાગે?
એક વાત કહું,
ચી ફિલિંગ આવી?
ચક્કર આવી.
રહી ગયો લે હું પડતા પડતા.
તારું આમાં બેહાય ના લે, બેહાય ના.
એવું કઈ ના, મજાક કરતો હતો લે.
એટલે હવે આમાં પગન ભરી દેવાય તો લઈ જઈએ. અને તે બંધ કરવા માટે ત્યાં એક જ સ્વિચ છે. નહીં કોઈ.
તે અમે ચાલે
જતો બા.
નહીં જવું,
ભણા, તું તો રેગ્યુલર થઈ ગયું લાગો.
વાહ, મજા આ ગઈ. વાહ, જજે એકવાર ઉપર જઈને નેચો છે.
નહીં જવું.
તો મિત્રો, અહીંથી અમે હવે ચાલ્યા ઘરે. તો આ વ્લોગ અહીંયા જ ખતમ કરીએ.
કેટલા જવાના પણ આપણે?
તો તમને આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો અમારી ચેનલ GK વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
હા, કેટલા જવાના?
મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી tata, bye bye, take care.
હા,
બસ સ્ટેન્ડ જવાનું તો પેલા ના જવાય.
વાહ બેટે વાહ. તો મિત્રો, વિશાલભાઈ અડધો કિલોમીટર ચલાવીને હવે એમ કહે છે કે રિટર્ન જવાનું છે.
એ નહીં, એ ભણા આટલા કેવું?
તો ચલો, હવે મળીએ સીધા રાજકોટના.
અરે આપણે.